કેમ છો મિત્રો? મારા નવા બ્લોગમાં તમારા બધાનું હાર્દિક સ્વાગત કરું છું. બધા મજામાં આવીશું. તો જો આજે હું આવ્યો છું વાડી અને જો કાકડી કેટલી મળી, હમાયતી નથી, આખી ડોલ ભરાઈ ગઈ. આપણે ગમે એમ હમાડવાની. જો ભાઈ હેઠી પડવા મળી. હામ છે તો નહીં, ગમે એમ આપણે હમાડવાની છે. જો ભાઈ હજી આ એક આવડી આ એક રહી ગઈ, આપણે હાથમાં રાખશું. જો એટલા વહેલામાં જ ચડી અને આ જો વાડીએ બી આવ્યો. જો આ તો કાકડી તો આપણે ઉતારી લીધી અને ડોલ નાની પડીને એટલે હું જાઉં છું અત્યારે ઘરે થેલી લેવા, કેમ કે કાકડી વધી ગઈ અને ડોલ નાની પડી એટલે ડોલ લેવા, ડોલ નાની હતી એટલે હવે જાઉં છું થેલી લેવા, એટલે થેલીમાં હમાઈ જાય ને. તો જો ઘરે તો પહોંચી ગયો, પેલા ડેલું આડું દઈ દેવી. ઘરે પહોંચી ગયો ને જો ભેંસ અમારી જો. તો હવે પેલા થેલી ગોતવી. હાલો હાલો થેલી ગોત લો. તો થેલી તો કાંઈ જડી નહીં એટલે જો લઈ લીધી ડોલ. મોટી ડોલ છે, કઈ રીતે આવડી. અને પછી આમાં કાકડી ભરીને આવી, પછી તમને દેખાડું. ડોલ તો લઈ આવ્યો, જુઓ એટલી કાકડી છે, એટલી છે કાકડી. હાલો કાકડી નાખવા માંડવી ડોલમાં. મોટી ડોલ છે, આરામથી હમાઈ જશે. જો ભરાઈ ગઈ આ ડોલ જોવાય. હાલો હવે આને લઈ જવાની છે ઘરે. હાલો પછી ઘરે જઈને ધોઈશું આપણે આને, પછી દેખાડું. જો આ કાકડી, હા અમારી વાડી જો, આમાં જાહેર છે ને સોળીને મગ ને કાકડી વાવી છે. આ લઈ જાઉં છું, બહુ વજન છે. જો આ અમારું ઘર, જો કાકડી. તો હાલો પહેલાં તો ડેલું ખોલી લેવી, હવે કાકડી બહાર મૂકી દેવી. જો કાકડી તો ઘરે લઈને પહોંચી ગયો.
હાલો, આને અંદર લઈ લઈશું. પહેલાં તો અહીંયા મૂકી દેવી, કેમ કે કાકડી ધોવાની છે. ધોઈ નાખું. હાલો, પહેલાં તો હવે આને ધોઈવી. તો હાલો, આ કાકડી ધોવાની છે, તો આપણે એક એક ધોઈને પહેલાં સાઈડમાં મૂકશું. હાલો, એક ધોવાઈ ગઈ. તો જો, કાકડી તો ઉતારી લીધી હતી અને ધોઈ નાખી. જો, એટલી છે. હવે આમાં મૂકી દેવી પાછી અને સીધું ફ્રીજમાં મૂકી દેવાની થાય છે. જો કાકડી જો. હાલો તો કાકડી તો ફ્રીજમાં મૂકી દીધી અને ઉતારી લીધી, ધોઈને ફ્રીજમાં મૂકી દીધી. તો આ વ્લોગ તમને કેવો લાગ્યો એ જરૂરથી જણાવજો અને મળવી બીજા વ્લોગમાં. જય માતાજી. અને લાઇક, શેર ને સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલતા.